શું તમારે તમારા બાળક માટે શ્રેષ્ઠ શાળાની પસંદગી કરવી છે? તો ચાલો, આજે હું તમને મુલાકાત કરાવું ધોરાજીની શ્રેષ્ઠ પરિણામ ધરાવતી એવી રોયલ સ્કૂલની. રોયલ સ્કૂલના ત્રણ અલગ અલગ યુનિટ રાખેલા છે, જેમાં પ્રથમ યુનિટની વાત કરીએ તો રોયલ સાયન્સ સ્કૂલ. અહીં માત્ર ભાઈઓ માટે ધોરણ 11-12 સાયન્સનો અભ્યાસ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમમાં કાર્યરત છે.
રોયલ સ્કૂલનું બીજું યુનિટ એટલે રોયલ ગર્લ્સ યુનિટ. અહીં બહેનો માટે એકદમ સુરક્ષિત વાતાવરણમાં ધોરણ 8થી લઈને 11-12 સાયન્સ કે કોમર્સ સુધીના ગુજરાતી મીડિયમ તથા ઇંગ્લિશ મીડિયમનો અભ્યાસક્રમ રાખવામાં આવે છે.
રોયલ સ્કૂલનું ત્રીજું યુનિટ એટલે રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ. અહીં ધોરણ 8થી ધોરણ 12 કોમર્સ સુધીના બોયઝ વિદ્યાર્થીઓ માટે અભ્યાસક્રમ કાર્યરત છે.
આ ત્રણેય યુનિટોમાં અનુભવી શિક્ષકોની ટીમ દ્વારા તથા સંચાલક શ્રી પેથાણી સરના નેતૃત્વ હેઠળ સર્વોચ્ચ શિક્ષણ આપવામાં આવે છે.
અહીં રીનીટ, નીટ અને જેડબલઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ પૂરતું માર્ગદર્શન આપવામાં આવે છે.
રોયલ ગ્રુપ ઓફ સ્કૂલ્સ કે જે સૌરાષ્ટ્ર જ નહીં પણ સમગ્ર ગુજરાતમાં એકમાત્ર એવી સ્કૂલ છે કે જે મોબાઈલ નંબર સાથે રિઝલ્ટ આપે છે, જેથી પરિણામની સંપૂર્ણ પારદર્શિકતા જળવાઈ રહે. રોયલ સ્કૂલમાં આગામી 16 માર્ચ 2025ના રોજ એન્ટ્રન્સ એક્ઝામ રાખવામાં આવેલ છે, જેમાં ધોરણ 10 પાસ કરી ધોરણ 11 સાયન્સમાં એડમિશન લેવા માંગતા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. તો હવે તમારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ મુલાકાત કરો રોયલ સ્કૂલની. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ તમારી સ્ક્રીન પર છે.